ભગુડામાં મોગલમાં આવ્યા, મોગલમાં જય હો. તો મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો એક ભગુડા તરફથી એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તેમાં એવું કહેવામાં આવ્યું છે કે ભગુડા મોગલમાના મંદિરે સાક્ષાત ગાય માતા જે છે એ મોગલમાનું સ્વરૂપ લઈ અને એમ કહેવાય છે કે રાસ રમવા આવી છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હું તમને આખો વિડીયો હજી પણ બતાવીશ. દર્શક મિત્રો, તમને ખબર છે કે ભગુડાવાળી મોગલમાં જ્યારે પણ તમે એને યાદ કરો ને ત્યારે સાચા દિલથી, ત્યારે એમ કહેવાય છે કે ખરેખર માતાજીના ઘણા બધા પરચા અને એના અલગ અલગ ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ આપણે જોતા હોય છે. ત્યારે હાલ એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે ને એવું કહેવામાં આવ્યું છે કે ભગુડા મોગલધામ તરફથી આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં આવી રહ્યો છે. એક ઇન્સ્ટાગ્રામનું પેજ છે એના દ્વારા, અને કહેવામાં આવી રહ્યું છે કે માતાજીનું એક રાસ ગરબાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનની અંદર લોકો જ્યારે રમી અને બેસી ગયા ત્યારે સાક્ષાત ગાય માતાજી આવ્યા અને સાક્ષાત ગાય માતાજી એમ કહેવાય છે કે રાસ રમતા હતા. એનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ એટલે ખૂબ વાયરલ થઈ રહ્યો હતો અને આ વિડીયોમાં ઘણા બધા લોકોએ અલગ અલગ રિએક્શનો આપ્યા છે. ઘણા લોકોએ કોમેન્ટ અને લાઇક કરી અને શેર કર્યું છે. ઘણા બધા લોકોએ આ વિડીયો વિશે એવું કીધું હતું કે મોગલમાનો આ ભગુડાનો વિડીયો નથી. દર્શક મિત્રો, ઘણા લોકો એવું કહે છે કે આ ખરેખર ભગુડાનો છે અને મોગલમાનો ચમત્કાર છે. તો આપણે જોઈએ ખરેખર આ વિડીયો કયા ગામથી છે. ચાલો વિડીયોને જોઈએ.